હેલો ગાઈસ, જય સિયારામ. હું છું Nil soni અને આધોઈ આવી ગયો છું, શ્રી સ્વામિનારાયણ મંદિર અધોઈ. અને અહીં સંત વંદના મહોત્સવ તેમજ શ્રીમદ ભાગવત પંચાહ્ય પારાયણ યજ્ઞનું કાર્યક્રમ છે. આજે તૃતીય દિવસ છે. ચાલો તો આપણે દર્શન કરશી અને કથા શ્રવણનો લાભ લેશી. તો બને રહેજો અને આ વિડીયો વધુ વધુ હરિભક્તો સાથે શેર કરજો. જય સ્વામિનારાયણ.
ભગવાન સાક્ષાત યશોદા આગલા જ દિવસે પવિત્ર વસ્ત્રો ધારણ આત્માની સાથે પણ સુતેલા હતા. કારણ કે જ્યારે આપણે ભાગવત ખોલીને ત્યારે ખબર પડે કૃષ્ણ કરતા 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 એ વાલા ભક્તજનો દધી મંથન એ પલંગ ઉપર સુતેલા કૃષ્ણ જાગીને સીધા માને ભેટી પડ્યા છે. માં, મને ભૂખ લાગે છે. એ ભગવાન ભૂખાડા નથી, એ ભગવાન ભૂખ અને તરસથી રહિત છે. તેમ છતાંય જો ભગવાને ભૂખ લાગતી હોય પડ્યા અને માને કીધું, માં મને માખણ આપ. રોજ બારે જતો અને આજે યશોદાની પાસે આવીને માખણ માગ્યો. એટલે તમારે આજે ઘણા બધા શેઠ એવા થઈ ગયા, નોકર દીવો કર્યો પોતાની દુકાનમાં. હા, અહીંયા કનેથી શેઠ નીકળે એટલે બધું દીવા અગરબત્તી કરી રાખજે. અરે ભાઈ, તમારે પોતાને જાતે કરવા, ભગવાને તમારા ઉપર મૂક્યો છે ભાર. એ એટલો પણ આપણને ટાઈમ ન મળે કે ભગવાનની દીવાન અગરબત્તી આપણે કરી. આપણા ઘરની અંદર પણ એવું પવિત્ર વાતાવરણ બનાવીએ કે એ કૃષ્ણ દોડીને આવે, એ રામ દોડીને આવે, એ ઘનશ્યામ દોડીને આવે, એવું દિવ્ય વાતાવરણ આપણા ઘરની અંદર ઊભું કરીએ તો જેમ ગોપીઓને ઘેર ભગવાન જતા ને એક દિવસ આપણા ઘરે પણ આવશે, આવશે ને આવશે. જ્યારે આવો પવિત્ર સંત વંદના મહોત્સવ ચાલુ છે ત્યારે આવો વાલા ભક્તજનો, આજે બહોળી સંખ્યામાં સંતો પધાર્યા છે. સૌ પ્રથમ હું સંતોના પૂજન માટે યજમાન પરિવારને આહુત કરીશ. અમારા ઈશ્વરભાઈ બાલાભાઈ રાવરિયા પધારશે. એમની સાથે આ સમગ્ર સભા મંડપના મુખ્ય યજમાન શ્રી અક્ષર નિવાસી વાલબાઈ હસ્તે કાનજીભાઈ મુરજી રાબડિયા, પુત્ર કિશોર કાનજી, ધર્મપત્ની જશોબેન, પુત્ર જાદવજી કાનજી, ધર્મપત્ની નીતાબેન, પુત્રી શાંતાબેન કુરજીભાઈ વેકરિયા, પુત્રી માધવીબેન વિનોદભાઈ આલાઈ સહપરિવાર આ માંડવીનો આ પરિવાર છે. તો આજે જે સંતો પધાર્યા છે, મુકુંદ જીવન સ્વામી હોય, હરિબરદાસ સ્વામી હોય, લક્ષ્મણ પ્રકાશ સ્વામી હોય કે પછી જો તમારા લગ્ન પૂરા થાય અને અમારો યજ્ઞ શરૂ થશે એટલે બધા ભાઈઓ ભાઈઓને સાતે સાત દિવસ ત્યાં કને લાભ લેવાનો છે. ત્યારે આવો, અત્યારે આહુત કરીશ પૂજ્ય શાસ્ત્રી સ્વામી નારાયણ પ્રિય સ્વામીને કહો, સ્વામી પધારો અને આપના હૃદયના રૂડા આશીર્વાદ સમસ્ત વાગડના ભક્તોને પાઠો. પધારશે શાસ્ત્રી સ્વામી નારાયણ પ્રિયદાસ સ્વામી.
કથાનું આયોજન થઈ રહ્યું છે. એમાં સંત વંદના મહોત્સવ, એક સંતને નિમિત્ત બનાવી અને આ દિવ્ય કથાનું આયોજન કર્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ છે સર્વે ભક્તોને, આધોઈ ગામના સર્વે ભક્તોને. વાલા ભક્તો, આજે શ્રીમદ ભાગવતની કથા આપણે સૌ સાંભળી રહ્યા છીએ અને આ કથા કેવળ કૃષ્ણ પરમાત્માના માધ્યમથી લીલા ચરિત્રથી કથા પૂરી થાય એવું આપણી માન્યતા છે. પણ હું તો એમ કહું વાલા ભક્તો, આ કથા છે ને પોતા ઉપર લેજો. આ એક કૃષ્ણની લીલા સમજીને મૂકી નહીં દેવાની. આ ભાગવત કથા છે, સમાધિ ભાષાનો ગ્રંથ છે. ભગવાનના ચરિત્ર ઉપરથી મને ને તમને કંઈક સંદેશો આપે છે. શરૂઆતની અંદર માટી ભગવાને ખાધી, પૃથ્વી તત્વને શુદ્ધિકરણ કર્યું. એક ધરતીને પવિત્ર કરવા માટે પરમાત્મા આ ધરતી ઉપર પધાર્યા છે. દામોદર લીલા, ફળ લીલા, આવી એક એક લીલાઓ ઉપરથી આપણને ઘણું બધું શીખવા મળે છે અને જીવનમાં ઉતારવા જેવી વાતો મળે છે. સુખિયા નામની માલણ ભગવાનને જરાક જો અર્પણ કર્યું ને તો ભગવાન એને કેવી સુખી કરી. ગામડે ગામમાં પટેલ પટલાણી ચાતુર્માસ આવે એટલે સંતોના આગમન થાય. પટેલે પોતાના ઘરેથી બાજરો લઈ સંતોને આપે જમવા માટે. દસ થી પંદર દી રોકાય, વળી પાછા મહિનો થાય વળી બીજા સંતોનું મંડળ આવે અને આ ભગતના ઘરેથી બાજરો જાય. એના ઘરવાળા હતા ને એ વારે વારે ભગતને કે ભગત, આપણું ઘર સાધુએ દેખ્યું છે, ગામમાં બીજા ઘર નથી. પણ ભગત સાધુ વિશે, ભગવાનને વિશે અતિ મહિમા વાળા, એટલે પોતાના ઘરેથી જ બાજરો સંતોને આપે. આમ કરતા કરતા ખૂટવા આવ્યો. પછી પટેલાણી કહી દીધું કે ભગત, હવે તો ચોમાસું આવે છે, વાવા જેટલો જ બાજરો છે અને આ તમારા સાધુડા બધા વારે વારે આવ્યા જ કરે છે, આવ્યા જ કરે છે, તો વાવશો શું? ભગત ક્યાં બોલે નહીં હો. વળી બે ત્રણ દિવસ થયા, સાધુનું મંડળ આવ્યું. ભગતને ખબર પડી સાધુ આવ્યા ગામમાં. પોતાના ઘરેથી બાજરો હતો ને લઈને સાધુને આપ્યો. એ સાધુ બાજરાના રોટલા કરીને ઠાકોરજીને જમાડીને પછી જમે. બે ત્રણ દિવસ રોકાણા એટલે સંતો ગયા. પછી હવે પટલાણી તો હવે એનો મગજ ગયો.
કે આ સાધુડા આવ્યા જ કરે છે ને તમે આ બાજરો આપ્યા જ કરો છો, હવે માથે ચોમાસું હમણાં આવે છે, વાવા શું તમે વાવશો શું? હવે આ જરાક વધ્યો હોય ખેતર ખેડીને આ બાજરો વાવા જાઓ હવે. પછી ભગત આ તો ભગત ખોટે ખોટે નીકળ્યા હો. હવે આને મનાવવા માટે કંઈક તો કરવું પડશે ને. એટલે ગાડામાં હાલ્યા જાય, રસ્તામાં ચોરી રેતી પડી હતી સરસ મજાની હો, ગમેલું ભર્યું, લઈ ગયા વાડીએ, બળદ જોડ્યા હાથેડામાં અને મંડ્યા વાવા હો. શું વાવે છે? રેતી વાવે છે, રેતી. સાંજે ઘરે આવ્યા એટલે પટલાણીએ પૂછ્યું કે વાવી આવ્યા? હા, વાવી આવ્યો. શું આવ્યું? બાજરો. શું બાજરો? શું બાજરો છે ઘરમાં? શું ધૂળ વાવી આવો તમે? ધૂળ કે? આમ હાલ્યા કરે છે ને આમાં કોણ જાણે ખેતરમાં પટેલ પટલાણી દરરોજ આમ આટો મારવા જાય હો. ત્યાં યોગાનું યોગ જે ખેડ્યું હતું ને એમાં જે વાવ્યું હતું ને એમાંથી નાના નાના છોડવા બારે આવ્યો. આજુબાજુના પટેલ જે હતા વાડીવાળા, એને થયું કે આ પટેલ વાવતા હતા ને અમે એને પૂછ્યું કે શું વાવો છો, તો એ એમ કહેતા હતા કે ધૂળ. તો ધૂળ ઉગે? એ પટેલના ઘરે આવીને વારે વારે, પટેલ આ તમારું ખેતર આખું લીલું થવા માંડ્યું, શું વાવ્યું એ? હું તો કાંઈ નથી વાવ્યું. કે ના ના, આખું ખેતર આમ લીલું લીલું આમ લાઈનું દેખાય રહી. તો કે ના એના કાંઈ નહીં હોય. કે ના ના છે છે કે હાલો જોવા માટે. પટેલ જોવા આવ્યા હો. હા, એને થયું કે ઓહો, હું તો વાવી હતી રેતી અને આ છોડવા કેમ ઊભા થયા, શેના હશે? મોટા થતા થતા ભક્તો એમાંથી વેલા નીકળ્યા, વેલા હો. જોત જોતામાં ફૂલ લાગ્યા, ફૂલ જોત જોતામાં એમાં ડેડા લાગ્યા અને ડેડા મોટા થયા અને એમાંથી થયા તુંબડા, પાક્યા, ઘરે લઈ આવ્યા અને ખખડાવે તો માલ ખખડે અંદર હો. પછી એક હતું ને એક તુંબડું તોડ્યું અને એમાંથી તમે જુઓ બાજરો, જાણે કે કંચન કંચન અંદર બાજરો હોય ને એવા બધા તુંબડા. પણ ભક્તો કહેવાનું એ છે, ભક્તો સુખિયા થવું હોય ને તો આપણા ઘરમાંથી કાંઈ પણ થોડુંક તો થોડુંક ગાયોને માટે હોય, સંતોને ભગવાનને માટે હોય, આવા ઉત્સવ સમય જ્યારે થતા હોય એની અંદર આપણું નાનામાં નાનું જો ભક્તો યોગદાન હશે ને તો એ ભગવાન એક રૂપિયાનું અનંત ગણું કરીને ભગવાન પાછા આપે એવા છે, કોઈનું રાખે એવા નથી. આવા એ ભગવાનના ચરિત્રો છે વાલા ભક્તો. એમાંથી લીલા ચરિત્ર સમજી અને આપણને કંઈક જે સંદેશો અને ઉપદેશ આપે છે એ આપણા જીવનમાં ઉતારીએ, જીવનને ધન્ય બનાવીએ. એ જ ભગવાનના ચરણમાં પ્રાર્થના સાથે સૌ ભક્તોને જય સ્વામિનારાયણ.
હોય છે. દીપેશભાઈ પધારો. બંને બંધુ એક જ ડ્રેસની અંદર આવ્યા છો, તમારું પણ સ્વાગત છે. અમારા પલાસવાનો એક યુવાન છે પરેશ, ભુજની અંદર પણ એની ખૂબ સેવા રહી છે સહજાનંદ ભુવનમાં, અને ખૂબ એમની અહીંયા કને સેવા રહી છે. ત્યારે પરેશ પધાર. અમારા રાપરથી કાનજી બાપા આવ્યા છે. કાનજી બાપા આવો. સવારે વહેલા હૃદયની અંદર રહેલો કચરો સાફ કરે છે. ત્યારે આપણે પણ વાલા ભક્તજનો આવો કાંઈક નિયમ લઈ અને ભગવાનને રાજી કરી. અમારો એક સુરેશ દેવજી રાવરિયા દિલ્હીમાં છે, પણ તેમ છતાંય આ સંત
વર્ષે રાજગાદીમાં બેસે અને પછી બે વર્ષ પછી બાજુવાળો ચડાઈ કરીને એનું રાજ્ય લઈ લેશે અને એને ભંગાણ લેતા વેચતો કરતો કરશે. સાધુને દુઃખ લાગ્યું, રાજગાદી ભોગવનાર અને ભંગાણ લઈને વેચે છે એ કેવો લાગે? પછી સંતે જ્યાં ઠપકો દીધો વિધાતાને, એવા લેખ કેમ લખ્યા કે સારું તો લખવું જોઈએ ને? તો કે એના ભાગ્યમાં એવું હતું એટલે લખ્યું. સંતે મનમાં વિચાર કર્યો, ભાગને ફેરવવું એ સંતનું કામ છે. સંતે પૂછ્યું કે એના ભાગ્યમાં અવિચળ શું રહેશે? ત્યારે વિધાતા કે એના ભાગ્યમાં ઘોડું અવિચળ રહેશે, ઘોડું. સંત કે ભલે હવે જા, તું તારું કામ કર. એ ચાવી ગોતી લીધી. એ પછી આમ કરતાં કરતાં અગિયાર વર્ષો થયા એટલે રાજા હતો એનો બાપે દેહ મૂકી દીધો અને રાજગાદીમાંથી આને બેસાડ્યો. પછી આમ કરતાં બે વર્ષ થયા તો બોલે રાજગાદી ચડાઈ કરી લઈ લીધું અને ભીખ માગતો થયો અને ભંગાણ વેચતો થયો. પછી આમ કરતાં બન્યો શું કે ઘોડો એનો અવિચળ રહેવાનું છે ભાગ્યમાં. એટલે જ્યાં મઢી બાંધીને રહે ને ત્યાં કને ઘોડું એક આવીને ઊભેલું રાતે. આના મનમાં અહીંયા કોણ બાંધી ગયું હશે? એક દી ના બાંધ્યું, બે દી ના બાંધ્યું, ત્રીજે દાડે મનનો વિચાર થયો, પોતે ખાવતા પોતાને નહોતું તો ઘોડાને શું ખવડાવે? પછી છતાં આશરે આવેલું કાંઈ નાખ્યું, પછી એના માથે ભંગાણ લઈને વેચે આમ કરે. ભાઈ એક દી એવો બનાવ બન્યો કે સંત સવારમાં પોતાની ઝૂંપડીમાં બેઠેલા અને ઓલો ઘોડા માથે ભંગાણ લઈને જાય તો જતાં જતાં નજર પડી સંત ઉપર. સંત ઉપર નજર પડી એટલે એના મનમાં વિચાર થયો, આ આવા સંતને જમાડ્યા હોય તો. આ ઉદ્ગાર નીકળ્યો મનમાંથી અને સંતની દ્રષ્ટિ એના ઉપર આવી, બે એની દ્રષ્ટિ સામે સામે થઈ. એટલે સંતને પૂછ્યું કે મહાત્માજી આ શું જમશો? ત્યારે મહાત્માજી કે જો હું બીમાર હું, મને બીજું કાંઈ પચતું નથી હલવા સિવાય, હલવો હોય તો જમી. એટલે ભંગાણ વેચનાર કે હલવો ક્યાંથી, પૈસા નથી મારી પાસે, એ મારી પાસે પૈસા નથી, એમ કર કે આ ઘોડું વેચ્યા. એટલે જીઓ ઘોડું વેચવા, એને મનમાં શંકા ન થઈ કે ઉપાડી શેરમાં વેચવા ગયા. ત્યાં જ્યાં માલ વેચાય ને ત્યાં ઊભો રાખ્યો, કરે પોકાર કે મારો ઘોડો વેચાવો છે. જોવા આવે ખરા, પણ લૂના જેવો ખાધા વિના ઢીલો થઈ ગયેલો. એક જણાએ પૂછ્યું, ભાઈ એની કિંમત શું રાખી? મેં કાંઈ નક્કી નથી કર્યું, જે તમે દો તે. એટલે રૂપિયા પાંચ દઉં, પાંચ તો પાંચ, પાંચ રૂપિયાનું ઘોડો વેચાવ્યું અને પાંચ રૂપિયાનો હલવો લીધો. હલવો લઈને સંતને જમાડવા ગયા. સંતે હલવો ભગવાનને જમાડે, અડધો પોતે જમ્યા, અડધો ઓનાર રાખ્યો ભંગણાનું, એને લીધો. પછી આમ નિત્ય આ કર્મ ચાલુ થયો. રોજ ઘોડા વેચાય, હલવા ખવાય. આમ કરતા કરતા વિધાતા મૂંઝાણી કે ક્યાંથી મેં મહાત્માજી વાત કરી. હે પછી આવી બડબડ કરતી મહાત્માજી કને, મહાત્માજી કને આવીને વાત કરી કે મહાત્માજી શું માંડી હે? કે મેં ઠીક માંડી હે કે હે મેં પેઢી માંડી ઠીક માંડી હે, પણ કરશો શું? તો કે ઘોડા વેચાવી અને એને ધનવાન કરીશ અને પછી મિલિટરી ફોજ તૈયાર કરીશ, એમાં હું સેનાધિપતિ થઈશ અને ઓલા રાજ ચડાઈ કરીને પાછું રાજ દેવરાવું છે મારે. એ વિધાતા કે એ રાજ જ દેવરાવું છે ને, તો અમારે બીજું કાંઈ કામ નથી, તો રાજને લેખ માથે મેઘ મારી દઉં તો તો કાંઈ વાંધો નહીં, તો આમથી ઘોડા વેચાશે. પછી આમ કરતા હવે ઓને ચિંતા થઈ વિધાતાને, એ લેખ માથે મેઘ માર્યો ને રાજ દેવરાયું અને સુખી કર્યું. તો કહેવાનું શું, આ સંત છે ને વાગડ ઉપર અમે દ્રષ્ટિ કરતા રહ્યા છે અને વાગડના પ્રારબ્ધ નબળા હતા, એ પ્રારબ્ધને ટાળીને સબળ કરવા માટે આ સંતો મંદિરોની રચના કરે અને ગામ ઠેક ઠેકાણે મંદિરો કરી દે અને રણ કાંઠે કેટલા.
મિત્રો, વિડીયો હવે વિરામ તરફ જઈ રહ્યો છે. આપને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી આપના અભિપ્રાય કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટમાં જય શ્રી સ્વામિનારાયણ જરૂરથી લખજો અને આવા જ વિડીયો જોતા રહેજો. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખુદનો ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત. આવજો, રાધે રાધે, જય શ્રી સ્વામિનારાયણ.